નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સિનોર મુકામે જેસી પટેલ સાર્વજનિક હાઈસ્કૂલના ધોરણ નવના એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓને કેનેડા રોબેકોએસેટ મેનેજમેન્ટ કંપની દ્વારા વિના મૂલ્ય આજરોજ સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું હતું. કંપની દ્વારા એસઆર એક્ટિવિટીના માધ્યમથી સાયકલો વિતરણના કાર્યક્રમમાં કેળવણી મંડળના પ્રમુખ સચિન પટેલ, ડિરેક્ટરો તથા ઉપસરપંચ નીતિન ખત્રી સાથે વાલીઓ અને કંપનીના બ્રાન્ચ મેનેજર ચિરાયુ પટેલ, આનંદી આસ હાજર રહ્યા હતા. મંડળ દ્વારા કંપનીના બ્રાન્ચ મેનેજર ચિરાયુ પટેલને પુષ્પગુચ્છ સાથે સ્મૃતિ ભેટ આપી હતી. ચિરાયુ પટેલે જણાવ્યું કે દર વર્ષે ત્રણથી ચાર હજાર સાયકલોનું કંપની દ્વારા વિતરણ થાય છે અને દૂરથી આવતા બાળકોનો સમય બચે અને બચેલ એનર્જી અભ્યાસમાં વાપરી ઉચ્ચ શિક્ષણ મેળવે તેમાં મદદરૂપ થવાના આશયથી સાયકલોનું વિતરણ કરવામાં આવે છે. Senior reporter Hasmukh Bapalal Patel, Sadhli.